નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. હેમા આશાપુરા. જે લોકો પણ આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની ક્યારેય કમી નહીં આવવા દેતા. તો મિત્રો, ચાલો આપણે આજની મહત્વની માહિતી જાણવા માટે આગળ વધીએ. એ પહેલા તમને બધાને મારા જય માતાજી, માં કુળદેવી તમને ખુશ રાખે. મિત્રો, ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જો તમારી ઊંઘ ઉડી જાય છે તો તમે આ વિડિયો જરૂરથી જોજો. માતાજી રાતે તમને પરચો આપશે. મિત્રો, ઊંઘ છે આપણા શરીરની મહત્વની ક્રિયા છે. ઊંઘના કારણે આપણું આરોગ્ય બહુ સારું રહે છે. જો ઊંઘ આપણને અધકચરી થઈ હોય તો પછી આપણે બેચેનીનો અનુભવ કરીએ છીએ અને ઊંઘ સરખી ન થવાને કારણે આપણને આપણા શરીરમાં ઘણા બધા રોગો થવાની શક્યતા રહે છે. શરીરમાં કમજોરી રહે છે. માટે જ સરખી ઊંઘ થવી એ ખૂબ જ જરૂરી છે. પણ અમુક કારણોસર આપણી ઊંઘ અડધી રાત્રે કોઈ પણ કારણે ઉડી જાય છે તો એનું કારણ શું છે? તો અમે તમને એનું કારણ આ વિડીયોમાં જણાવીશું અને એ સમયે તમારે શું કરવું એ પણ અમે તમને આ વિડીયોમાં જણાવશું. તો મિત્રો, આ વિડીયોને છોડ્યા વગર આખો જોજો અને આ વિડીયોમાં જણાવેલી માહિતી છે એ જો તમને પસંદ આવે તો આ Vastu Rang ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને જો તમારી ઉપર માતાજીનો આશીર્વાદ હંમેશા માટે રહે તો કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. તો મિત્રો, તમારી ઊંઘ આ ખાસ ટાઈમ ઉપર ઉડી જાય છે તો સાવધાન થઈ જજો. ઊંઘ માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક રીતે જ પણ આપણું સ્વાસ્થ્ય સારું બનાવે છે. ઊંઘ પૂરી થવાથી મિત્રો આપણું મગજ છે એ શાંત થાય છે, તે વિચલિત થતું નથી. અને એવું કહેવાય છે કે આપણે રાત્રિના પહેલા પ્રહરમાં સૂઈ જવું જોઈએ અને બ્રહ્મા મુહૂર્તમાં જાગી જવું જોઈએ. પરંતુ મિત્રો, આજના આધુનિક જીવનના કારણે આ બધું આપણાથી થઈ શકતું નથી અને આ સંભવ પણ નથી થતું. જો આપણે વહેલા સૂવા પણ જઈએ તો આજના ઇન્ટરનેટના માધ્યમો જે છે એ જ આપણને સૂવા દેતા નથી. તે ગમે તેમ કરીને આપણને જગાડે છે. આપણે ગમે તે રીતે સૂઈ શકતા નથી અને આપણે હેરાન પરેશાન થઈ જઈએ છીએ અને પછી બીજી વાર ઊંઘ આવવી બહુ મુશ્કેલ બની જાય છે. અને મિત્રો, આપણું વિજ્ઞાન એવું કહે છે કે રાત્રે ઊંઘ પહેલા ચરણમાંથી જ્યારે બીજા ચરણમાં પ્રવેશ કરે છે તો ઊંઘ હલકી થઈ જાય છે. આ કારણે ઘણા લોકોની ઊંઘ ઉડી પણ જાય છે. હવે ઊંઘ પૂરી ન થવાથી કેટલાક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. ઘણી બધી પીડાઓ આપણા શરીરમાં થાય છે. રાત્રે કોઈ પણ સમયે ઊંઘ ઉડી જાય છે તો એ કોઈ મોટી વાત તો નથી, પરંતુ જો રોજ ઊંઘ છે એક જ સમયે ઉડી જાય છે તો તેને મિત્રો તમે હલકામાં ન લેતા.
આ એ કોઈ નાની વાત નથી. જો એક જ સમયે રોજ આપણી સાથે આવું બનતું હોય તો તેની ઉપર આપણે ધ્યાન જરૂર દેવું જોઈએ. આવું કોઈક વાર જ થતું હોય છે તો પણ હજી ઠીક છે, પણ રોજ એક સમયે આવું થાય છે તો તેને આપણે સામાન્ય ન માનવું જોઈએ. મિત્રો, આ દુનિયામાં વ્યક્તિના જીવનમાં કોઈ પણ વસ્તુ છે એ અર્થ વગર કે કારણ વગર નથી થતી. ત્યાં સુધી કે જ્યાં સુધી વ્યક્તિ ઊંઘમાં સપનું પણ જોવે છે તો તે સપનાનો કોઈ મતલબ તો જરૂર જ હોય છે. એ તમારા જીવનમાં બદલાવ લાવવા માટે જ સંકેત આપે છે અને આ વાતને હલકામાં લેવું તે તમને બહુ ભારે પડી શકે છે. માટે જ મિત્રો, આ વિડીયોમાં બહુ ધ્યાન આપજો. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે તો તમે સમજજો કે આ વિડીયો તમારા માટે બહુ ખાસ રહેવાનો છે. મિત્રો, તમારી સાથે જે કાંઈ બની રહ્યું છે તો એનું સમાધાન તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે. અને આવી રીતે ગમે ત્યારે તમારી ઊંઘ ઉડી જાય છે તો એની પાછળનું કારણ શું છે? મિત્રો, જો તમે જલ્દી જલ્દી સુવા માંગો છો અને તમને અગિયાર વાગ્યા પછી ઊંઘ નથી આવતી તો એવું બની શકે છે કે તમે કોઈ ચિંતાથી પરેશાન છો, તમને કોઈ ચિંતા સતાવે છે અને તમે કોઈ પણ માનસિક તણાવમાં છો. સારી ઊંઘ અને તણાવને દુશ્મની હોય છે. જો આ તમારું મગજ ચિંતા મુક્ત અને તણાવ વગર હોય ત્યારે તમને ઊંઘ બહુ સારી આવે છે. તો આના માટે તમારે થોડો સમય ધ્યાન કરવું પડશે. તમારા ચહેરાને તે સમયે ઠંડા પાણીથી ધોઈ લેવું પડશે. ત્યારબાદ કોઈ પણ મંત્રનો જાપ કરો તે સમયે કે જે તમને ઊર્જા આપે અને તમારી જીવનની ખુશીની પળોને યાદ કરો, જેનાથી તમારું મન ખુશ રહે છે. આ રીતે તમે તમારા મનને અને તમારા દિલને વાળી શકો છો. આવું કરવાથી મિત્રો તમારું આખું જીવન છે એ સુધરી જશે. આ વસ્તુ કરવા પછી તમે જીવનમાં ક્યારે કોઈની સાથે ખોટું નહીં કરી શકો, કારણ કે તમારું મન અને હૃદય છે એ બહુ પવિત્ર થઈ જશે. આથી ધ્યાન કરવું એ બહુ પવિત્ર માનવામાં આવે છે. તેમજ અત્યારે તો ઊંઘ મગજને રિચાર્જ કરવાનું કામ કરે છે. મગજની અંદર અલગ અલગ રસાયણો હોય છે, જેને બેલેન્સ કરવા માટે પણ પૂરતી ઊંઘ જરૂરી છે. મગજમાં આવેલા જ્ઞાનતંતુઓના રિપેરિંગ અને નવા ન્યુરોન્સના નિર્માણનું કામ પણ ઊંઘ દરમિયાન થતું હોય છે. પરંતુ અત્યારે મોટા ભાગના લોકો અનિદ્રાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તેમજ લોકો ડોક્ટરને પૂછ્યા વગર ઊંઘની દવાઓ લઈ રહ્યા છે. તો આવું ના કરવું જોઈએ. મોટા ભાગના લોકોએ સામાન્ય રીતે આઠથી દસ કલાકની ઊંઘ લેવી જરૂરી છે.
પરંતુ છેલ્લા એક દાયકામાં લોકોની ઊંઘમાં બે થી ત્રણ કલાકનો ઘટાડો થઈ ગયો છે. તેનું મુખ્ય કારણ છે રાત્રે અચાનક જાગી જવું, એને sleep ચેક ડિસ્ટર્બન્સ કહેવામાં આવે છે. ઊંઘનું અને જાગૃતિનું જે ચક્ર છે તે ચક્ર ખોરવાઈ જાય ત્યારે પ્રશ્નો ઊભા થાય છે. જેમ કે ઘણા લોકોને દિવસે ઊંઘ આવતી હોય છે તો ઘણા લોકોને મોડી રાત્રે ઊંઘ આવતી હોય છે. જ્યારે ઊંઘ આવવામાં સમસ્યા થાય તેને અનિદ્રા કહેવામાં આવે છે. યુવાનોમાં ઊંઘની સમસ્યાનું કારણ છે મોબાઈલ સ્ક્રીન, એટલે કે મોબાઈલનો વધારે પડતો ઉપયોગ કરવાથી યુવાનોમાં અનિદ્રાની સમસ્યા વધી છે. મોબાઈલ સ્ક્રીનમાંથી જે બ્લુ રે નીકળે છે તેના કારણે ઊંઘ નથી આવતી હોતી. તેથી ઊંઘ માટે જરૂરી તત્વ છે મેલાટોનિન. મેલાટોનિન રસાયણ જ્યારે શરીરમાં બેલેન્સ થવાનું શરૂ થાય ત્યારે ઊંઘ આવે છે. સાથે ધ્યાન કરવું પણ બહુ જરૂરી છે. એની સાથે જ આપણામાં બહુ બધી સકારાત્મક ઉર્જા આવવાની શરૂઆત થઈ જાય છે. એટલે મિત્રો, આપણે ધ્યાન તો હંમેશને માટે કરવું જોઈએ, તેમજ ધ્યાન એ તમારા મનને શાંત કરી દેશે. આથી તમને રોજ સારી એવી ઊંઘ આવવાનું શરૂ થઈ જશે. આવા સમયે તમારે સારું વિચારવું પડશે. તમારા જીવનની સારી પળોને યાદ કરો અને ભગવાનના મંત્રનો જાપ કરો, તેમજ થોડું ધ્યાન કરો. આના કારણે તમને ઘણી બધી શાંતિ મળશે અને ઊંઘ પણ સારી આવશે. તમારી ઊંઘ અચાનક જ ઉડી જાય છે તો જો તમે કોઈ વાતથી બહુ વધારે ચિંતામાં છો તો આ સમયે તમે પોતાને ભરોસો આપો. તમે ખુદ પર ભરોસો રાખો, વિશ્વાસ રાખજો, જે થવાનું છે તે તો થઈને જ રહેવાનું છે. ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે આપણા હાથમાં નથી હોતી. જેટલું આપણાથી બની શકે એટલું તો આપણે કરી જ લઈએ છીએ, અને છતાં પણ જો સમસ્યાઓનો ઉકેલ નથી આવતો તો પછી તે સમસ્યાને તમે સમય પર છોડી દેજો. સમય સાથે તે સમસ્યાનો ઉકેલ જરૂર આવી જશે. પોતાની જાતને ચિંતા મુક્ત રાખો. ચિંતા કરવાથી કંઈ થવાનું નથી. આથી જ તમે તમારા ઉપર ભરોસો રાખો અને અમુક સમસ્યાઓ જે તમારા હાથમાં નથી તે તમે સમય ઉપર છોડી દો અને શાંતિથી ઊંઘ કરો. તમે જો સારી ઊંઘ કરશો તો તમારું સ્વાસ્થ્ય બહુ સારું રહેશે, અને જો ઉપરથી આવી બધી ચિંતા કરશો તો તમારી ઊંઘ છે એ બહુ બગડશે અને તમારું સ્વાસ્થ્ય પણ બગડશે. તો તમે તમારી સમસ્યાઓની સાથે લડી નહીં શકો. તો ચિંતા છોડી દો. જો તમે સારી ઊંઘ કરશો તો તમારી ઊંઘ પૂરી થશે, એટલે તમને તમારા શરીરમાં તાજગી આવશે અને તાજગી આવવાથી ગમે તે સમસ્યાનો સામનો કરી શકશો. જો તમે વિદ્યાર્થી છો તો પછી તમે કેવી રીતે લખશો? માટે ઊંઘને સારી રીતે પૂરી કરી લેજો.
અને તેમ છતાં પણ તમારી ઊંઘ રાતના બાર વાગ્યાના સમય ઉડે છે તો કહેવાય છે કે કોઈ અજાણી શક્તિ છે તમારી આસપાસ રહીને તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે, એ તમને તમારા જીવનમાં ઉપદેશ આપી રહી છે, તો આનાથી તમને નુકસાન પણ લગભગ થઈ શકે છે. મિત્રો, રાતના એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો સમય છે સૌથી વધારે ઘેર ઊંઘનો સમય હોય છે અને જો આ સમયે તમે જાગી જાઓ છો તો એવું દર્શાવે છે કે તમારા શરીરનું યકૃત એટલે કે લીવર છે એ સરખી રીતે કામ નથી કરી રહ્યું અથવા તો કોઈ સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલી તમને હોઈ શકે છે. જો તમે બહુ બધું તમારા મનમાં અને તમે દિલમાં છુપાવીને રાખ્યું છે અને તમે કોઈને કહી શકતા નથી અને તમને બહુ ગુસ્સો આવે છે, તમે કોઈનાથી રિસાયેલા છો, તો મોટા ભાગે આવું બની શકે છે કે રાતે એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં તમારી ઊંઘ ઉડી શકે છે. તો આવી પરિસ્થિતિમાં તમારે મિત્રો શું કરવું જોઈએ? આ પરિસ્થિતિમાં તમારે ઠંડુ પાણી પીને થોડું ધ્યાન કરવું પડશે, તેમજ ભગવાનનું નામ લઈને સ્મરણ કરવું જોઈએ અને પછી વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં ફરીથી સુખ શાંતિ પાછી આવી જશે. કારણ કે મિત્રો, સમય છે એ ક્યારે ઊભો નથી રહ્યો અને ઊભો રહેવાનો પણ નથી. આજે કદાચ કોઈ ચિંતા છે તો તે સમય સાથે જતી જ રહેવાની છે, માટે તમે ચિંતા છોડી અને સારી રીતે ઊંઘ કરી લેજો અને આ બધું સમય ઉપર અને ભગવાન ઉપર છોડી દેજો. એ ફરીથી તમારી માટે સારો સમય અને સુખ શાંતિ જરૂર લાવશે. મિત્રો, એવું કહેવાય છે કે બારથી એક વાગ્યા વચ્ચે તમને જો કોઈ સપનું આવે છે તો તે સપનું છે એ ત્રણ વર્ષની અંદર સાચું થઈ શકે છે અને એકથી બે વાગ્યા વચ્ચે આવવાવાળા સપના છે એક વર્ષના સમયમાં સાચા થાય છે. મિત્રો, જો ત્રણ વાગ્યાના સમયે તમારી ઊંઘ ઉડી જાય છે તો આનો મતલબ એવો હોય છે કે સૃષ્ટિની દિવ્ય શક્તિ એવું ઈચ્છે છે કે તમે જાગો અને પ્રભુની આરાધના કરો અને તેનું સ્મરણ કરો. કારણ કે આની પાછળનું કારણ એ છે કે બહુ બધી શક્તિઓ તમને છે એ મળવા માટે તમારી અંદર આવવા માટે ઉતાવળી થાય છે, તે તમને મળવા માટે ઉત્સુક છે. અને જો તમારી ઊંઘ છે ત્રણથી પાંચ વચ્ચે ઉડી જાય છે તો થોડા સાવધાન થઈ જજો. મિત્રો, બની શકે છે કે તમને કોઈ આંતરડા સંબંધિત પરેશાની હોઈ શકે છે અથવા તો બની શકે છે કે કોઈ દિવ્યા શક્તિના પ્રભાવથી પણ તમને આવું થઈ શકે છે. મિત્રો, સવારે ત્રણથી પાંચ વાગ્યાનો સમય છે અમૃતવેલા તરીકે ઓળખાય છે અને આ સમય દરમિયાન ઘણી બધી અલગ અલગ શક્તિનો પ્રભાવ હોય છે. તો એવી સંભાવના હોઈ શકે છે કે કોઈ અજાણી દિવ્ય શક્તિ તમારી સાથે સંપર્ક કરવા જઈ રહી છે, તે તમારો સંપર્ક કરવાનું ઈચ્છતી હોય છે. એવી કોશિશ કરી રહી છે કે જે તમને તમારા જીવન પ્રત્યે જાગૃત કરે છે, તમને હંમેશા સજાગ કરવાની કોશિશ કરે છે. સવારે વહેલા ઉઠવું માત્ર મન માટે જ નહીં પરંતુ સ્વાસ્થ્ય માટે પણ બહુ સારું હોય છે અને સવારે વહેલા ઉઠવાના કંઈક બહુ ધાર્મિક લાભ પણ હોય છે. તો આ સમયે આંખ ખુલે ત્યારે એક લાંબો શ્વાસ લેવો અને ત્યારબાદ એક ઊંડો શ્વાસ લેવો અને જેટલો બની શકે એટલા સકારાત્મક વિચારો કરવા જોઈએ. તેમજ મિત્રો, હનુમાન દાદાને એક સરસવના તેલનો દીવો કરવો. મિત્રો, ઘણા લોકોને સવારે જલ્દી ઉઠવાની આદતો હોય છે. જો તમે ઘેરી નીંદમાં સૂતા છો અને અચાનક પાંચથી સાત વાગ્યા વચ્ચે ઊંઘ તમારી ઉડી જાય છે તો એ એવું દર્શાવે છે કે તમે મનથી અને દિલથી વધારે દુઃખી છો. કોઈક વસ્તુ તમને ખાસ પ્રભાવથી રોકી રહી છે. જો સવારે પાંચથી સાત વાગ્યે ઊંઘ ઉડે છે તો આદત એવું દર્શાવે છે કે તમે બહુ વધારે ક્રિયાશીલ છો. આ સમય ઉર્જાનું પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં હોય છે. આ સમયે તમે આ સમયે તમારી બુકમાં આ સમયે તમારામાં બહુ ઉર્જા હોય છે. મિત્રો, સવારમાં પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધીમાં ઉઠી જવું એ બહુ સારી આદત કહેવાય છે. કહેવાય છે મિત્રો, શાસ્ત્ર પ્રમાણે વ્યક્તિને સવારમાં પાંચથી સાતના ગાળામાં ઉઠી જવું જોઈએ, કારણ કે આપણા હિન્દુ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિને સૂર્યદેવ પોતે આવીને જગાડે છે તો તે વ્યક્તિના જીવનમાં ક્યારે કંઈ સારું નથી થતું. માટે જ વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ કે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરી અને ભગવાનની પૂજા, ધ્યાન વગેરે કરી દેવું જોઈએ. આ સિવાય મિત્રો, સવારે ઉઠીને ઘરના બધા બારી બારણા પણ ખોલી દેવા જોઈએ, કારણ કે બહારની ઉર્જા તમારા ઘરમાં પ્રવેશી શકે છે અને સૂર્યના કિરણો પણ તમારા ઘરમાં પ્રવેશી શકે છે. માટે જ ઉઠીને તરત જ ઘરના બારી બારણા ખોલી દેવા જોઈએ. ઘરના આંગણાની સફાઈ પણ કરી લેવી જોઈએ, કારણ કે માં લક્ષ્મી ચોખ્ખું આંગણું જોઈને પ્રભાવિત થાય છે. મિત્રો, સવારે ઉઠીને સૌથી પહેલા તમારે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ કે તમારા કારણે મને ખૂબ જ સુંદર આ સમય જોવા મળ્યો છે અને તમારા જ કારણે મારા જીવનમાં સાચા રસ્તા અને સાચા અવસરો મને મળી રહ્યા છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.